ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, આ જુઓ, આ બોકડીઓ જોવો, હજી 10 વાગ્યા લ્યા. દાડો માથા પર થળ્યો તોય પડી રહ્યો છે. શરમ વગરના શરમ કર. હાલા સસુંદરા મરક મર મગર તારામ પડી મળે તે પાળાવા. પેલી બાપડી એની બૈરી મજૂરી કરી કરી ઘરનું બધું પૂરું કર અને આયરા આદમી થઈને ઊંઘી રહેશે. ઊભો થા, એ ઊભો થા.
હા, કોણ
હાલા મનુષ્ય કોમકાજ મળે તો 50-100 રૂપિયા હું લઈ આવું છું અને તું આદમી થઈને આ મજૂરી નહીં કરતો, બૈરું બાપરું ઘરનું કેટલું પૂરું કરે.
સાબા?
હુકા પૈણ્યો તો ઓઢિયા મરક.
બાપા ઊંઘવા દે, હુકા દાડો બગાડો છો કોકનું.
આમાં તારો દારૂ નહીં, હાલમાં પેન્ટ બગાડે, દારૂ બગાડું છું તે.
હા,
આવરા મોટા તારા માએ બે હોય મેં કેરી પાટા બંધીને મોટા કર્યા અને હવે તમને જોડ આવે છે બધું.
હું સાપણ હવારના પોરમાં હું તારી તમે
બોકડિયા મારું એમ કેવું થાય છે કે શોખ મજૂરી જો પાળ્યું બંધવા જો શોખ લે તો ઠેરું ઈંડા વેણવા જા ને, પણ મજૂરી કર ને પોસ પછી ઘરમાં લાય. તાર ઘેરથી બાપડી બૈડી મજૂરી કરી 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 ઘરનું અટાઈનું પૂરું કરાવે છે, તમને પેટ ભણાવે છે, તમને શરમ આપી જો આદમીના અવતારે
પણ બાપા એ તો ઓક મજૂરી કરે છે કે મારો
કરે છે કે અરે સારું લાગે, સારું લાગે બૈરી પૂરું ઘરનું કરે સારું લાગે.
કોમ કોમ એ કોમ હું થઈ ગયું કોમ નહીં
કોમે કોમે એટલે એ તું શેમ મજૂરી જતો નહીં કે છે મને?
મારે શું છે બાપા, અમારી તાવ તબિયત સારી નહીં કા નહીં, હું તો શોય જવાનો હું તો.
આમાં એક ડીબિયા મારા 32 પડી સીધી બહાર નીકળી જા. કોમ સોળ કોમ સોળ શરમ વગરના
પણ બાપા એ મને તબિયત નહીં સારી, હું નહીં જતો તાન વળી.
થતો નહીં દે. લાય મન તો ભાઈ આપણે ભાઈના એકન જવા દે. રાતી મજૂરી કહી ગયો છે તે 100 રૂપિયા તો લઈ આવું કે પૂરું તો કરવું પડશે કે.
હા, હોય તો મારે તો મારા ઘેરથી કમાય છે, હોતો નહીં, ચિંતા નહીં.
આમ પાવળ હમણાં હાલ ઊભો થા, દાંતણ કાઢ, શરમ કર, શરમ કરી ના કરી કાઢી બહેરો હાળો બુઢિયા.
તો બહેરો તો સારો જ છે કે શું ખોટો છે તારે, એટલે જ મને ખવડાવું છે મન તાન. હા, લે દાંતણ બાતણ કરું ને પછી જઉં ગોમ બાજુ. તો પૈસા નહીં હમણાં પેલી હોત તો વળી કીધું લાઈન 50-100 રૂપિયા તો વળી લઈને જો, કશો તો નહીં, હમણાં બાકી મેકી ના આવું એટલે હાલ દઈ ના પાઈને લઈને. હા લે.
આ થોડી ઘણી વળી મજૂરી મળતી રહેશે તે સારું છે કયો. એમ કરતા કરતા ઘર ચાલે, નકર ચેમનું ઘર ચલાવું બાપા, બહુ કાઠું પડી જાય. આ મોંઘવારીમાં તો ઘર ચલાવો થાણ થાચી જવાય છે કયો. કોમ કરી કરીને, પણ કોમ ના કરીએ તો પછી ઘરનું કરિયાણું આ તે ખર્ચા ચેટલા હોય એ બધા ચોહી પૂરા થાય. તાણમાં તો ગમે તે કોમ કરાવો, કોમ કરવામાં કોઈ ને એની વાત નહીં. ગમે તે કોમ હોય આપણે કરી લેવાનું. કરીએ કોમ જવાનું હોય કે રસોડામાં જવાનું હોય, બસ કોમ હોવું જોવા, પૈસા મળતા હોય કોમ કરી લેવાનું. એમ કરતા કરતા વળી ઘરમાં જે ખર્ચો આગો પાછો ઓછો થાય.
ખાટાબાન કહું તો થોડા વહેલા મોકલા, આજ મારા ઘરે જઈને કોમ. ખાટાબા એ કોમ છે કહું, થોડું વહેલા ઘરે જવું તો બીજો ઘણો કોમ છે એ પતાવી દઉં.
હો બેટા, હા આવું. બોલો બાયડી.
કહું ભા ઘરે જવું છે મારે વહેલા, તે જવું.
હા, પણ જો આજે વહુ બેટા આજે કલાક બે કલાક વહેલા મોકલો છો ને, તે જો તમારે કાલે ખરું ને કલાક બે કલાક વધારે ભરિયાલા પડશે પાછા.
કશો વાંધો નહીં, કાલ થોડી વહેલા આવે ને થોડી મોડા જઈને વાંધો નહીં.
હા, તો કશો વાંધો નહીં હો.
અને હું કહેતી ખાટાબા, આપણે આ બે દાડા થયા કે વાઢવાએ, તે બે દાડાની જે મજૂરી હોય આપો ને, મારે થોડું વસ્તુ લાવવું ને પછી પિયરે જવું છે, મારે લગ્ન છે.
હા હા, ઓવા ઓવા. હા, તે કશો વાંધો નહીં, બે દાડો પછી પાઠવા આવો કે એટલે પૈસા હાલ દો હો વહુ બેટા.
હાલ નહીં આપો?
ના, હાલ નહીં હાલો, અમારે થોડું મારે કોમ છે કેટલો હો.
સારું લ્યો, કાલ આવ્યો વહેલા.
હા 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 હો, હા થોડો વહેલા આવજો હો બેટા હો.
એ હા, એ હા બા.
હા, મારા ભાઈ પેલા વાઘુન છોકરાને બાયડી આવે છે, તે મારા વળી કોમમાં વળી જબર હમું પડી ગયું છે અને વળી કોમ આગળ હેડ્યું જાય છે. ત્યાં તો વળી આટલું તો ભાઈ વઢાઈ ગયું, આટલું થાય હવે બે દાડા આવે એટલે પૂરું થઈ છે. પેલા હેઠાઓ મને જોતા બાદે કોઈ વળી બગાડ બગાડ કર્યો હોય તો.
હા, હવે ચા નાસ્તો કર્યો છે, બેહું કરીએ તો ચાય ઠરી ઠીકડું થઈ ગયું તો હમું આ ચૂલામાં ના મેકો, પણ આ ગોડા જેવું છે, આ બૈરું છે ને એક તો મારતો સમજણ જ પડતી નહીં હમુદી. હા, આ ગોદડા બોદડા શીખર આવે તો વાળી લે. આમ તો
હવે ઉઠ્યા છો?
હું તો ઉઠ્યો છું, હાલ ઉઠ્યો છું, પણ બરો ચા છે બાર બાર મેકો ચૂલામાં ના મેકાય, ઠંડો એમ થઈ ગયો તો.
હજુ ચાય નહીં પીધો?
આ પીધો લગી ઠંડો એમ તાણ વળી
દાડો ઉગક નહીં ઉગતો તમારે તો શિખર.
આ પોણી મેકી ના માન મારા
હું તો કોઈ ઘરે હતી ને, મારે તો જવું છે હજુ આ બલાભાઈની વાહણ ગવા જવાનું. હું પેલા ખાટાબાન ત્યાંથી વહેલા આવતી રહ્યું ઘરે વાટવા જીતી તે.
એ પાછું તારા વાહણ ગવા જવાનું છે.
ઓહો, ચા પી લેજો જાતે, હું જઉં છું વાહણ ગવા.
હા તો તું શું કર મજૂરી આવી?
ખાટાબાની જઈ હતી ઘાસ વાટવા,
હા તો પૈસા લાવ્યો એટલે આજે મને 200 રૂપિયા આલજે, મારા રિચાર્જ પટી ગયું છે તે હું રિચાર્જ કરાવી દેજે.
તો પૈસા જ આલ્યા નહીં ખાટાભાઈ કે બે દાડા પછી આલું, તે અત્યારે આલ્યા જ નહીં.
હવે લાયક જૂઠું બોલે વગર વળી તાણ
અરે નહીં, આ જો શેડા નહીં નહીં આપ્યા બાપા.
મેં ઘરમાં મેં કહેતી હતી છોકલાય.
મારે જવું મોડું થાય બલાભાઈની વાહણ ગવા.
અરે હોભરતી નહીં પણ અરે 200 રૂપિયા મારે રિચાર્જ કરાવજો મોબાઈલનો. હા, અરે નહીં હોભળા મને લાગે છો. આ મજૂરી જાય કે પૈસા નહીં કે આ મારી શોખ ગોદડો હંતાડે ગોઠ્યો કરીને. તું જા, હું આવું શેરી શેરી પૈસા તો લીધા કર નહીં રહું હું.
ચલો જગાજીની કન થોડી વીઘો દોઢ વીઘોની પાળીઓ બંધાયા, 7-8 મજૂર હતો એટલે અડધા કલાકમાં બધું પૂરું થઈ ગયું. 150 રૂપિયા આવ્યા તો થોડું ઘરમાં હેડ છે તો ખરું કે બાપા, ઘરમાં હેડ છે તો ખરું ને. પેલાને તો ખબર પડતી જ નહીં, મજૂરી કરતો જ નહીં. બૈરું બાપરું મજૂરી કરે, હું મજૂરી કરું છું. ના ના, એટલે મારા ડોશી મળી જઈ કે ખરેખર માની છોકરી એવી મજૂરી કરતી ને, અને હું એક કરતો હંગાત હંગાત મજૂરી, એટલે પેલી બાપડી એકલી મજૂરી કરશે, આ ઘેર બેસીને છે. 150 રૂપિયા આવ્યા જેવા ઘરમાં થોડું હેડ છે, બીજું તો હું આને વળી.
ચાલો નોકરી બોકરી અમે જાઉં, ટાઈમ થઈ જવાયો છે કે.
ભલા ભાઈ લો, કયા વાહન ગવાના હેડો.
ભાભી આવી ગયો?
હાવ હેડો, મારા મોડું થશે.
હા, પેલો ઘરમાં પડ્યો છે
લે પછી તમે નોકરી જતા રહો તો વાહણ પડે રે.
ભાભી, પેલો છોકરી હા પેલો લુગડો પડ્યો છે, ધોઈ નાખજો પાછો.
લુગડો ધોઈ દો. પણ ભલા ભાઈ હું કહેતી હતી, થોડું પૈસાની જરૂર, મારા પિયરમાં વિવાહ છે તો 500 રૂપિયાનો ટેકો કરજો.
હા ઓવા, હા રે, તો કાલ હું હજુ લેતા એટલે કાલ લઈ જજો. અને કાલ પોતું મારા ભૂલી ગયા, તમને ખબર છે?
એ મોડું થતું તો નીકળી જતી, આજ મારતી જવું. હેડો.
હા, આજ ભૂલતો ના પાછો. હા ઓવા, એ છોકરી મેલ્યો છે.
હા, લુગડો ધોવાનો એટલું પત તો વળી ઘેર જઈને મારે ઢગલો કોમ છે, હજુ ઘેર જઈને લુગડો ધોવાનો, રોધવાનું, બાપા ચેટલો કોમ જ પત્તો નહીં. આખો દાડો આ તે કોમ કોમ કોમ, કેટલું મત મત કરવાનું કયો. કે બે ત્રણ જગ્યાએ કોમ બોધે છે તો કોમ એ પૈસા ટકતા નહીં ઘરમાં. આખો દાડો કોમ કર કર કરું, દોડ દોડ દોડ, મારે બીજો કોઈ કોમ નહીં કયો. ભગવાન હારું કરો, મારું તો થાચી જઈ હું તો.
લાવજે પૈસા લાવજે.
હના
અરે પૈસા હાલ કે યાર, તને કેટલી વખત કહેવાનું, મારે રિચાર્જ કરો મોબાઈલનું.
તો મારા જોડે હોત તો ના દીધા હોત, તમે વાત કરો છો તે.
અરે નહીં મોને મન લાગે છે. ઊભી થા, બધા કોમ નહીં કરું બધા.
વાહણ ગાવા દે, મોડું થશે મારે.
અરે હોમ મોડું પેલા પૈસા હાલ તો તાર પછી
હજુ તો આ ઢગલો લુગડો પડ્યો છે ઘરમાં, એમને પોતું કરી આલવાનું છે.
પણ મને પૈસા હાલ તો પૈસા લઈને નીકળું તો કોમ કરીને આવજે પછી.
પણ નહીં પૈસા ના તો પાડો છો, તમે કેમ સમજતા નહીં?
ઊભી થા તો ઊભી થા, ઊભી થા,
કોકના ઘેર આવીને હું દાદાગીરીઓ કરો છો?
પૈસા લાય,
અરે બાપા હોત તો ના દીધા હોત.
પૈસા લાય કીધું ને એક વાર માલમાં સળામ પડે, માલમાં એક સળાઈ દો, માલ છટાક દેતા કમળો.
નહીં એ બાલાભાઈ પાસે મેં ઉપર માંગ્યો 500 રૂપિયા, તેરે કે કાલા લે અને ખાટાભાઈ બે દાડા પહીનું કીધું.
તો પૈસા તારા નહીં આલો પૈસા એમ?
નહીં માર પાસે પૈસા.
હા
હા નહીં
શું છે ભાઈ?
પૈસા લાય યાર, તું મગજ મારી કરે, પૈસા લાય યાર તું.
ઓય એ ભાઈ, શું છે પણ
તાણ પૈસા લેવા માં બૈરા પણ છે
પૈસા લે ના લેવાના હોય, મજૂરી કરો કને જોર આવે છે?
તો હું તારા પણ માગું છું,
આ રોજ હોય કોમ આવું છું, મારા પાસે ના માગે એટલે
તારા પણ માગે, હું માં બૈરા પણ માગું છું.
જોર ના આવે છે. મજૂરી કરવા જતા હોય હું ના આલું મજૂર એમને મફતો ના
તે જીવ બળો તમે હાલ દો. આ તો મારા બૈરા પણ ના માગું.
પણ ઈ કોકને હું વળગો છો?
અરે પણ
હું
જો કે કમાવા તા.
અરે મા બૈરા પણ ના માગું પૈસા, હું ના માગું?
હના માગો એમને મને માગો, આલ્યા છે ના આલ્યા છે?
અરે મારા બૈરા તો પૈસા ના માગું હું.
પણ એને આલ્યા છે, તમે બૈરાને આલ્યા છે, કમાઈને આલ્યા છે કેજો.
જો ભલા ભાઈ હોતો નહીં.
તારમાં તારા બધું શું જોવાના આવે છે જોતી.
જો ભલા મેં તો
મારે નોકરી જવું તું, મોડ થતું હું કાકા લડું છું.
મોડી થઈ આવી ગયા સમય નોકરી રાખી રાખજો ને કોઈ ના.
તાર કમાશો ચોહી, મારી પાસે તો એક રૂપિયો નહીં.
તું પૈસા આલજે યાર, મગજ મારે કરે પૈસા
ના ના, એક તો કમાવું છું હું, દાદાગીરી ચોકર ઘરે બરે
લે કે ઘેર ઘેર નહીં કોમ કરું, પૈસા ના તું હાલ હાલ પૈસા મને
તાર મારો ભા ખવડાવશે. ના ના, નહીં કોમ કરું તો
તું પૈસા નહીં આ તારે મજૂરી કરી કરજે ને કોઈ નહીં પૈસા મને પેલા
કમાવા જવું નહીં તો મારા જોયા બોલે હું મારા પિયર જાઉં છું, કમાઈને ખો.
અરે નહીં પિયર પૈસા લાય નહીં યાર, મગજ મારી કરે કર યાર.
મારા બે હાથ જોડે બાપા, તમારાથી તો કંટાળ્યો. 11 11 વાગે તો ઉઠવું જ, કમાવા જાઉં ને કમાઈને હું આવું, દાદાગીરીઓ કરો છો ખોટી. હું મારા પિયર જાઉં છું, મારા બાપા ઘેર રહી.
અલા પણ પિયર પિયર જો જવાના આવે છો?
ખૂબ લગા દે ઓય
ઓહ મારી બેટાના પૈસા લાવ પણ કે પિયર નાખી.
યા યા આ વાત કેમ
હા તારા બાપાની જો જો મુસેલા દાડા રહેશે ઘરમાં ગમે તે પૈસા પડે ને ખોલીને લઈ લેજે.
પૂરા કે
હા હા, ટીનિયા, એ ટીનિયા, બોલો ઘર બાયણું બંધ ખુલ્લું મેલી શિખર શું નાહી ગયો પાછો? બૈરીએ પાછી ઘેર નહીં ટીનિયાની. હવે એ બાપડી 12 12:30 વાગે આવશે. મજૂરી તો સોરું તાના આવે કે કશું વાંધો. હેડો એટલી કર 4-5 કઈ લહણ ફોલી કાઢું, શાક તો વઘાડું, બટાકો કાપીને, બીજું તો કોઈ નહીં. પણ
એને રિહાઈને આવવાના સારું લાગે છે.
હું તો એ જ કહું છું બેટા.
હવે નહીં છોડું. જો તમે બેટા બેટા કહો કે ટેટા કહો, ગમે તે કહો, આ વખત તો નહીં છોડું. હેડ બુન ઊભી થાય. એ મુહૂર્તમાં તમારો
આપણા મારા હાહરા એકલા મહેનત કરે અને હું જાઉં. હવે મારા હાહરા પર તો ના
અને બેટા ઝઘડો નહીં કરો, રવા દે
ઝઘડો નહીં, સોડિયો તોડી નાખું. હું વાત કરો છો તું?
માર તો નહીં આવું.
ના બેટા.
હું આવું છું ને, હું હંગા તાર ભાઈ નહીં આવતો હંગાથી.
બેટા મારી વાતો ભળ, આપણે એકનું બે ઘર ના કરો. લે લે તો અમે આમ જઈએ. હેડ લે લે હા રેડી એમ જી હેઠીએ પછી મુરે તાણે વાત સાચી.
મુહૂર્તમાં પછી ડાયરેક્ટ સીધા ડાયરેક્ટ જવું. અત્યારે પેલા એ કણે જો ના ના હોય ભાઈ સરબીઓ વાસી છે તે.
રોમી થઈ ગયો છે, પૈસા કમાવા નહીં, ઘેર બેઠે પડી રહું છે.
બાપા, એ બાપા, આ ગોદડો લીધો નહીં હજી તમે?
એટલે ગોદડો હું લઉં લે, તું આખો દાડો ગોદડો પોથરો પોથરો રાખે છે, ઊભો થાય છે તરત.
પણ હું જોતો થોડું કોમથી, પણ શાક બાક બનાવ્યું કે નહીં રોધ્યું ખાવાનું?
બોકડિયા, આ તારી ઘેરથી તારી શાક બનાવે કે હું છું શાક બનાવું લ્યા? લહણ બહણ ફોલી મેલ્યું, બટાકાનું શાક થોડું
મગથી એ તો જો રિહાઈન જો, નાના બે શબ્દો કીધા રિહાઈન જો.
શોકણ
ઈ એના પિયર બાપાની એને બાપના જઈ
મજૂરી કરતો નહીં, મજૂરી કરતો નહીં, રિહાઈ રહીને બાપડીને મારપીટ કરીને કાઢી મેલી છે લ્યા. રિહાઈ નાહી જાય કહું થાય.
પણ ખાલી મેં 200 રૂપિયા માગ્યા રિચાર્જ કરાવવા, તે ના હાલવા પડે? આ તો કે મારા પૈસા નહીં, આ ઘણા પૈસા મેં ભેગા કર્યા છે.
એ મજૂરી કરીને તને પૈસા આલે?
મારે રિચાર્જ કરાવવાનું તું મારા પણ હતા નહીં, ના માગું?
રિચાર્જ કરાવો તો મજૂરી જવું પડે. આ ઘરનું પૂરું કરવાનું કરો, શરમ વગરના સુધર શાનું સુધરે તું બબરું.
અરે હું તો તોડી નાખું પૈસા પૈસા ના લો તો મને તો.
અરે આવો લાલા, આવો બે ઊભો થા.
હા,
અરે હું તમે મારી વાત સાંભળો, આ તમારી આબરૂની ઇજ્જત રાખું છું એટલે તમારે કરવાનું છે હું કયો ખાલી મને.
હા
એટલે આ છોકરા છોકરા જ્યાં આ હજી ગોદડો નહીં ઉપાડે જો કે 12 વાગે હું છી.
અરે હું બે હા યાર, એક તો અમારે હું આખો દાડો બસ ઠોઠ જ કર કર કરવાની, જ્યાં મહિના ને મહિના અમારે બોલ રિહાઈને આવે છે.
હવે
આ તો તમારી શરમ જો તમે ના હોત ને તો સોડિયો પાડી નાખો તો તમારા છોકરોના છે.
સાચી વાત છે, પણ
બને એવી કહેતા શરમ આવે છે મને.
મેં થોડું કીધું કે રિહાઈને જાય.
બંઠામાં બોલશો જ ના હમણાં તમે તો.
બંધા લે, આ મજૂરી કર, તને કેટલું કેટલું શું કીધું તને
સમય આમ તમે માણસમાં છો તાણે એક પુરુષ છો, પુરુષ રીતે તો મજૂરી કરો.
5 રૂપિયાની મજૂરી કરવી નહીં,
શરમ આવે છે કે નહીં? હરોમી હું થઈ ગયા છો
આ તમારી છોડી નહીં મજૂરી કરતી?
એ ભાઈ શું
તે તો કરે છે તાણ.
બૈરોની મજૂરી પર ખાવાનું છે?
તાને
એ મોણા તે મોણા મારું નહીં.
આદમી જાય બૈરું જાય? એટલે આ હું સમજાવો કે
અલ્યા મારી સો
બંધ થાલે કમા હાલ હમણાં
હમણાં હાલ હમણાં કોઈક મારો હોભળ છે હમણાં.
અલ્યા વેવાય મારી સોળી હોય નખીને જ હું તો પસ્તાણો છું
એ સોયલો બોટ કઈ આમાં હાલ હમણાં.
બાપો મજૂરી કરે, ઘરમાં બૈરું મજૂરી કરે, તો તમે શું કરો છો?
તાણે.
હું એ ભાઈ આખો દારો મજૂરી 150 150 200 રૂપિયા લઈને ઘર પૂરું કરું છું અને કઈ કઈ થાશો સારું સુધરતો જ નહીં કયો.
તઈ લુગડે ટાઈટ થઈને ફરવાનું જ નીકળ્યું છો.
વેવાય તમારા શરમી તમે બોલતા નહીં, પણ ઓન શરમ નહીં, શરમ નહીં
મને ખબર
તમે કયો ને તાર સુધી શું કરશે એ રોય આબરૂ કોની થાય?
તાણે.
આબરૂ મારી જાય છે કે શું કરે કે હું એ કંટાળી ગયો.
તેને બાપને કે માને કોઈ શીખવાડ્યું જ નહીં. ગોમવાળો વાતો કરે અમારી જાય કે આ તો બે શબ્દ અમારા મારા બુનનું ઘર ભાગું એટલે કે હું તમને હાલ હમણાં બધું હમણાં રમણ ભમણ કરીને મેકી દી.
ભાઈ લાલજી માફ કરજો, તોય માફ કરજો, મારી ભૂલ
ભાગુજી પણ આવું બધું ના હોય, સદંતર થોડી તો મજૂરી કરવી પડે
2
કરવી પડે.
તાણે.
રૂપિયા માગે મઉ થઈ ગયું
અલ્યા પણ બહુ
તે 200 રૂપિયા કમાતા નહીં આવડતા, ઉપરથી 200 રૂપિયા ઘરમાં આલવાનો માગવાના હોય.
તાણે.
તે કે નહીં કમાતી એ રે.
અલ્યા પણ તું હું તારા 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 હું કઈ શું કરવાનું તારા શી ખબર?
ધારો જ નહીં બદલવાનો.
મજૂરી કરો લે, આવું આવું ના રખાય.
તારો બદલાનો તો લાગી આલો લુગડો.
હે અલે સમય તમે બોલવાનું ટેકો નાખો કે હમણાં મકોમ પડશે હવે.
હમણાં યાર તમને હમણાં
હોમું અમુ ફળક ફળક બોલો છો તે.
અમારે જો હબળો વિવયા તમારી આબરૂના લીધે અમે કશું કહેતા નહીં, બરાબર? આ છેલ્લી વખત,
અને છેલ્લી વાર છો, છેલ્લી વાર.
કશું માફ હું સુધાર,
આ છેલ્લી વાર
હા, અને મારી છોડીને મજૂરી ના મોકલતા તમે જજો.
હું સુધાર કશું એ જાય
મારા મારી બુન ઘરમાં જામુર ઘરનું કામ બધું કરશે, ભેંસોનું સાર પૂરો બધું કરશે.
હા
પણ હવે જો મજૂરી બજૂરી મને ખબર પડે ને તો આઈને હું નાટક કરીને નાખ્યું બધું.
એ દાળ લઈ જા મારો છોકરો. હો અલ્યા ઘરનું
મજૂરી તો કરવી જ પડે કે લ્યો.
કરે એ કરે
કરવાની વાત કરીએ છીએ
સમજાવો કે યાર
એ કરે તું એ કરે ઘાત ઘાત પાણી કેવું થાય છે?
તાણે.
એ તો
જીબડો
એ કોણ છે તમારે
એ બાપરું
કાઢો છે તે.
જવું પણ.
થોડું કોઈ એ પાણી બંધવા થાય, આદમી કોમ કરવાનો હોય.
જયો તે મો તો મજૂરી કરવી છે મો તો
ભાઈ ભાઈ હારો ચા ચા નાસ્તો ખાવા પીવા.
હા લેવડો મારા ના ના છોડીનું ઘર પાકું નહીં એટલે
અમારા કુટુંબમાંથી પેલો મુહૂર્ત જોવડાવવા આવ્યો છે કે તે અમારે
ઓહો હા ચા મિલાવી.
તમારે જવાનું છે.
ના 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 ચા નહીં.
ના ના ચા નહીં પીવો
શું કીધું બોલ,
હા આવજો
હો.
આવજો
ટેન્શન ના લે, ચિંતા કરે નહીં તું,
તમે બેટા ચિંતા કરીને હો.
આવજો.
હવે તો કોઈ વાત સમાચાર આલજે હેઠ હો.
જા બેટા અંદર જા.
તરત ફોન કર મને.
હો ના
ખાઈ જાઓ.
ખાઈને જવા.
એટલા તો રોટલા છે મારે નહીં બાબા.
હા સુધર બરધ્યા સુધર. અરે આખલા ટાવર જેવડો છો મોટો, તને શરમ આવી જો હોય ને તારા હારો ને ઘેરાઈને બે શબ્દો કહી જોઈએ તો ટોકણી પોણી લઈને મળી જવું પડે.
એ મારો હાળો કે છે પાહું બદલાનું છે કે છે તાણ,
અરે પાહુને તને લાગી આપવું જોવે એ વસ્તુ કહેવાનો મતલબ એવો થાય છે તારા તને મેણું માર્યું કે તું આ મજૂરી નહીં કરી શકતો એમ કેવું થાય છે મારું.
એટલે કોઈ હું તો આદમી નહીં કોઈ. હાલ જ જવું તારી ગમે ત્યાંથી ચોક કોમું જવું તાણ.
બસ એમ કે મજૂરી કર દબાઈને
એ હના કહી જાય મને કહું આમ કર તેમ બધું.
તારે પછી
હું હાલ જ ચોક ગમે તે કોમું જવું હેડો.
ખાઈ જાવ.
મારું ખાવા રે તો પછી કાલ જયું તને પછી.
તાર કાલથી મજૂરી લાગી જો. તાર આટલું એટલું કીધું મને ભરવું પડે તમારે શરમ. બૈરોની કમોની ખાતર ભેજા પડ્યા છો. કાશંડાનો અવતાર આવશે પેલા જન્મમાં રંગ બદલતું, તને શું ખબર છે જી? ના ના, આવી દરેક જગ્યાએ આવા ઘણા કિસ્સા જોવા મળે છે કે બૈરોની કમોણી ખાતા હોય છે. મિત્રો માની છો ઘણા એવું હોય છે ભાઈ, બધા નહીં કહેવાતું, પણ આ તો મારા છોકરાને કહું છું કે બાપરું બૈરું બધું જાણે કમોણી એક હોય છે. હા, તો આવું ના બને. મર્દ છીએ, મજૂરી દબાઈને કરવાની. હા, બૈરો શું કાં જવું પડે છે મજૂરી? હા, અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.